ડુમસ બીચ પર મોટી સંખ્યામાં સહેલાણીઓ પરિવાર સાથે ફરવા જતા હોય છે અને આ દરમિયાન તેઓ પોતાની કાર છેક બીચ સુધી લઈ જતા હોય છે. ત્યારે અહીં કાર ફસાવાની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે, જેથી હવે પોલીસ દ્વારા બીચ સુધી કાર લઈ જવા પર પ્રતિબંધ ફરમાવાયો છે અને બીચ સુધી કાર લઈ જશો તો દંડાત્મક કાર્યવાહી કરાશે.
વીકેન્ડ પર કે પછી તહેવાર પર મોટી સંખ્યામાં સહેલાણીઓ ડુમસ બીચ પર પરિવાર અને મિત્રો સાથે ફરવા આવે છે. આ દરમિયાન કેટલાક લોકો પોતાની મોટરકાર છેક બીચ સુધી લઈ જાય છે, જેના કારણે દરિયામાં ભરતી આવતી વેળાએ કાર ફસાઈ જાય છે અને મોટરકારને બહાર કાઢવામાં ઘણી મુશ્કેલીઓ પણ વેઠવી પડે છે. આવી અનેકો ઘટનાઓ સામે આવી ચૂકી છે, ત્યારે આ મામલે પોલીસ દ્વારા એક સરાહનીય નિર્ણય લેવામાં આવ્યો છે. ડુમસ બીચ પર ફરવા જતા લોકો હવે છેક બીચ સુધી કાર લઈ જવા ઉપર પોલીસ દ્વારા પ્રતિબંધ ફરમાવી દીધો છે. ડુમસ બીચ પર કાર પાર્કિંગની જ્યાં સુવિધા છે ત્યાં જ હવે કાર પાર્ક કરી શકાશે. એટલું જ નહીં, જો કોઈ પણ વ્યક્તિ કાર છેક બીચ સુધી લઈ જશે તો તેની સામે દંડાત્મક કાર્યવાહી પણ કરાશે. ડુમસ પોલીસ ઇન્સ્પેક્ટર અંકિત સોમૈયે જણાવ્યું હતું કે કેટલાક લોકો પોતાની મોટરકાર છેક ડુમસ બીચ સુધી લઈ જતા હતા, જેના કારણે કાર ફસાઈ જવાની ઘટનાઓ બનતી હતી. પરંતુ હવે લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયમાં લોકોનો સાથ સહકાર મળશે, એ ઉપરાંત અહીં આવી દુર્ઘટનાઓ બનતા પણ અટકશે અને લોકો સુરક્ષિત રીતે પરિવાર સાથે અહીં મજા માણી શકશે.
હું જયદીપ શાહ અડાજણ સુરત ખાતે રહું છું અને જે ડુમસ બીચ ખાતે ફોર વ્હીલ વાહનોનો પ્રવેશ બંધ કરવામાં આવેલો છે, તેનાથી હું ને મારો પરિવાર આનંદથી આ બીચનો આનંદ માણી શકીએ છીએ અને એવી અપેક્ષા રાખું કે આ વ્યવસ્થા કાયમ રહે, જેથી અમે દમણના, દીવના કે પછી તિથલ અને દાંડી જેવા બીચનો આનંદ અમને બીચ ઉપર આવી શકે અને અમે બીચને માણી શકીએ.
મારું નામ કાર્તિક છે. હું અહીંયા ડુમસ બીચ ઉપર છેલ્લા દસ વર્ષથી ધંધો કરું છું અને છેલ્લા બે ત્રણ દિવસથી પોલીસ લોકોએ જે અહીંયા બેરિકેડ મુકાવીને ફોર વ્હીલરની જે અંદર બીચ ઉપર જવાનું અટકાવ્યું છે, એ ખરેખર જોવા જાય તો સહેલાણીઓ માટે બહુ સરસ છે અને બીચ બી પહેલાં કરતાં બહુ ચોખ્ખો અને ક્લીન લાગે છે અને ખુલ્લો લાગે છે. જે રીતે તમે તિથલ બીચ જોયો છે, ઉમરાટ જોયું છે, દમણનો જોયો છે બીચ, જમ્પોર બીચ જોયો છે, એ રીતનું એ રીતે અહીંયા છે અને મારી આશા છે કે આ જ સુવિધા ઉપલબ્ધ અહીંયા રહેશે.
ઉલ્લેખનીય છે કે પોલીસના નિર્ણય સરાહનીય છે અને લોકો આ નિર્ણયને આવકારી રહ્યા છે. ભૂતકાળમાં અનેક મોટરકાર ડુમસ બીચ પર ફસાઈ હતી, ત્યારે પોલીસનો આ નિર્ણય આવકારદાયક છે અને લોકો પણ પોલીસના નિર્ણયમાં સહયોગ આપે તે જરૂરી ખાસ બન્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.